મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર ફરી એક વખત વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ગઈકાલે જ આપણે જોયું કે ગુજરાતના અમરેલી જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને ભારે પવન અને ગાજવીજ સાથે જોવા જઈએ તો 2 ઇંચ સુધીનો વરસાદ પડ્યો. અમરેલી અને જાફરાબાદની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો. આજે વહેલી સવારથી જોવા જઈએ તો તાપી ડાંગની અંદર પણ ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. આ સિવાય નવરાત્રિ પણ મિત્રો આવી રહી છે. ચોમાસાના વિદાયને લઈને વાત કરીએ તો રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી ચોમાસું વિદાય લઈ લીધું છે. ત્યારે મિત્રો આજના વિડીયોમાં આપણે લેટેસ્ટ માહિતી વાત કરવાની છે કે આગામી 7 દિવસ ફરી એક વખત ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં દિવસે ને દિવસે વરસાદનું પ્રમાણ વધતું જશે તેવા પણ મિત્રો સંકેત મળી રહ્યા છે. તો આજના વિડીયોમાં આપણે એ જ વાત કરવાના છે કે આપણો હિન્દુ ધર્મનો મોટો તહેવાર એટલે કે નવરાત્રિ આવી રહી છે અને નવરાત્રિની અંદર વરસાદ ન આવે એના માટે ખાસ કરીને ખેલૈયાઓ પ્રાર્થના કરતા હોય છે કે વરસાદ ન આવે તો રમવાની મજા આવે. તો નવરાત્રિની અંદર વરસાદ પડશે કે નહીં પડે, નવે નવ નોરતા વરસાદ પડશે કે પહેલાં બે નોરતા વરસાદ પડશે તેને લઈને વાત કરશું. તેમજ આગામી 7 દિવસ ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની વરસાદને લઈને જે આગાહી છે, કયા કયા જિલ્લામાં કેવા વરસાદની તેને લઈને વાત કરશું. તેમજ સાથે સાથે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમને કારણે વરસાદને લઈને કેવી મોટી આગાહી છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતીય ઉપખંડની અંદર ફરી એક વખત સિસ્ટમો સર્જાણી છે અને આપણે શરૂઆતની અંદર જોયું કે આ તમામ છે મિત્રો આવી રીતે હિમાલય ઉપર થઈ બંગાળની ખાડીવાળું લો પ્રેશર સિસ્ટમ આવી રહી છે, જેને લઈને જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડશે. ખાસ કરીને અહીંયા તમે જોવા જઈએ તો આજે પણ ગુજરાતના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટના કેટલાક ભાગોની અંદર એટલે કે સૌરાષ્ટ્રના જે દરિયાકાંઠાના ભાગો છે આ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આ સિવાય દક્ષિણ ગુજરાતના જે તાપી, ડાંગ, નવસારી, વલસાડ છે, સુરતના કેટલાક ભાગો છે, છોટાઉદેપુરના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો આ સિસ્ટમ છે એ મિત્રો ખાસ કરીને પૂરી થવાની નથી. અહીં તમે જોઈ શકો સતત મિત્રો બંગાળની ખાડીમાંથી ભેજ આવી રહ્યો છે અને આ ભેજ છે એ કન્ટિન્યુ છે, જેને લઈને હળવો મધ્યમ વરસાદ છે ડેઇલી ચાલુ રહેશે. જોકે 2 ઇંચ કરતાં વધારે વરસાદ પડે હાલ તેવી કોઈ શક્યતા નથી. હવે મિત્રો વાત કરી રહ્યા છીએ નવરાત્રિની. તો નવરાત્રિ પહેલાં મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 22 તારીખે નવરાત્રિ છે અને 22 તારીખે થોડુંક વરસાદનું જોર વધે તેવી શક્યતા જોવા મળી રહી છે. એટલે કે દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો પહેલાં નોરતાની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, આ જિલ્લાઓની અંદર વરસાદની શક્યતા છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે.
23 તારીખે આપણું બીજું નોરતું છે, તો બીજા નોરતે પણ તમે જોઈ શકો છો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદને લઈને આગાહી છે. સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર પણ વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. આ સિવાય 24 તારીખે તમે જોઈ શકો, 24 તારીખે પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદને લઈને મિત્રો આગાહી છે, પરંતુ 2 ઇંચ કરતાં વધારે, 1 ઇંચ કરતાં વધારે વરસાદ પડે તેવી કોઈ શક્યતા દેખાતી નથી, જે તમે અહીંયા મિત્રો જોઈ શકો છો. અને સાથે સાથે મિત્રો પવનની ઝડપની પણ વાત કરી દઈએ તો પવનની ઝડપ કેવી રહેશે, તો 22 તારીખથી આપણું પહેલું નોરતું, તો તમે જોઈ શકો પવન છે સહેજ પણ જોવા મળશે નહીં, એટલે કે ભાદરવો છે, એટલે કે આસો મહિનાની શરૂઆત અને ભાદરવામાં જેવા તડકા પડતા હોય આવા તડકા છે જોવા મળવાના છે અને જેને લઈને જોવા જઈએ તો ગરમી પણ ખાસ કરીને ભયંકર હશે. સાથે સાથે મિત્રો જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું બની રહ્યું છે અને આ વાવાઝોડું છે ખૂબ જ દૂરથી ચાલ્યું આવે છે. અહીંયા તમે જોઈ શકો છો, જે મિત્રો હાલ છે 23 તારીખની આસપાસ અહીંયા વાવાઝોડું છે. ત્યારબાદ મિત્રો આ વાવાઝોડું છે આવી રીતે આગળ ચાલ્યું આવે છે, પરંતુ ખાસ કરીને દિવસે ને દિવસે મિત્રો આ વાવાઝોડું છે એ પોતાનો રસ્તો છે બદલી રહ્યું છે. તેને લઈને જોવા જઈએ તો 27 તારીખ સુધીની અંદર આ વાવાઝોડાની તમે જોઈ શકો છો આ અસર છે આટલી જોવા મળી રહી છે. જોકે જ્યારથી દૂરથી વાવાઝોડું આવતું હોય છે તો એની તાકાત પણ વધારે હોય છે અને તે જે પરફેક્ટ રસ્તે ચાલતું હોય એ રસ્તે જ મિત્રો ચાલતું હોય છે. પરંતુ સાથે સાથે જોવા જઈએ તો પાકિસ્તાન અફઘાનિસ્તાન ઉપર એન્ટી સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જે મિત્રો હવે ચોમાસાના વિદાયને સપોર્ટ કરે છે, એટલે કે ધીમે ધીમે મિત્રો ઠંડા પવનોને, સૂકા પવનોને ભારત તરફ મોકલતા હોય છે, જેને લઈને આ બંને વચ્ચે મિત્રો આગામી સમયની અંદર ફાટ થશે અને જેને લઈને જોવા જઈએ તો ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે હજુ પણ વાતાવરણની અંદર સતત મિત્રો પલટો આવતો રહેશે. હવે જોઈએ ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની આગામી 7 દિવસની આગાહી. મિત્રો આપણે જોયું કે ગુજરાતની અંદર ગઈકાલે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અમરેલી ભાવનગરની અંદર વરસાદ છે જોવા મળ્યો હતો. આ સિવાય તમે જોઈ શકો 15 તારીખ સુધીની અંદર ચોમાસું છે રાજસ્થાનના કેટલાક ભાગોમાંથી વિદાય લીધું છે. ગુજરાતમાં હજુ પણ મિત્રો થોડાક દિવસની રાહ લાગશે. કચ્છની અંદર મિત્રો વહેલું રહી શકે. ભારતીય હવામાન વિભાગે 16 તારીખે તમે જોઈ શકો છો મુંબઈ મહારાષ્ટ્રની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરી, તો તેને સંલગ્ન મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. 17 તારીખથી તીવ્રતા ઘટી જશે. આ સિવાય 18 તારીખે તમે જોઈ શકો છો સમગ્ર ભારતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદની આગાહી છે, જેમાં ગુજરાતની અંદર પણ સમગ્ર યલો કલર છે. છૂટાછવાયા વિસ્તારમાં હળવો મધ્યમ ભારે વરસાદ જોવા મળશે. 19 તારીખે પણ વરસાદને લઈને આગાહી ભારતીય હવામાન વિભાગે કરેલી છે. 20 તારીખથી મિત્રો અહીંયા આગાહી નથી, 20, 21, 22, પરંતુ ગુજરાત હવામાન વિભાગની આગાહી કંઈક અલગ જ કહે છે. 15 તારીખ સુધીમાં સમગ્ર ગુજરાત સહિત કચ્છની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક મિત્રો વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. અને 16 તારીખે પણ તમે જોઈ શકો ગઈકાલની જેમ મિત્રો એકાદ 2 ઇંચ સુધીનો વરસાદ, જેમાં દક્ષિણ ગુજરાતની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. મિત્રો, 17 તારીખથી વરસાદનું પ્રમાણ વધશે. 17 તારીખથી અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતના 50% જેવા ભાગોની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર 25% જેવા અને કચ્છ સહિત સૌરાષ્ટ્રની અંદર નહિવત જેવા છૂટાછવાયા વિસ્તારમાં મિત્રો ક્યાંક ક્યાંક વરસાદ જોવા મળશે. તેમાં પણ 18 તારીખથી તેમાં પણ વધારો થઈ અને અહીંયા તમે જોઈ શકો છો ઘણા ખરા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ છે, કચ્છની અંદર પણ વરસાદ છે. અને મિત્રો 19 તારીખથી તો તમે જોઈ શકો દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતની અંદર 50થી લઈને 75%, કચ્છ સૌરાષ્ટ્રની અંદર જોવા જઈએ તો 25%થી લઈને 50% અને કચ્છની અંદર મિત્રો એકદમ હળવો વરસાદ. તો 19 તારીખે ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેની અંદર 19 અને 20 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર સૌથી મોટી વરસાદની આગાહી છે. 21 તારીખથી ફરી પાછી તીવ્રતા ઘટી જશે અને 22 તારીખથી આપણું નોરતું ચાલુ થાય છે. તો 22 તારીખથી મિત્રો હળવો વરસાદને લઈને મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી છે. મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.